નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં એક માહિતી લઈ લઈએ. 1 july 2020થી 31 december 2020ના 1000 પ્રશ્નો જે 130 પાનાની પીડીએફ છે, જો તમે ખરીદવા માગતા હોય તો તે 20 રૂપિયામાં મળશે. તેમજ 6થી 9 ધોરણના સામાજિક વિજ્ઞાનના 1500 પ્રશ્નોની પીડીએફ ફક્ત 15 રૂપિયામાં તમે ડિસ્ક્રિપ્શનમાંથી ખરીદી શકશો. તો ચલો મિત્રો, હવે ટાઈમ ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ. ભારતનું બંધારણ પાર્ટ 24, જેમાં ટોટલ 25 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. 25 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. 576 નંબરનો ક્વેશ્ચન, નીચેનામાંથી કયા સંગઠને આયોજન પંચનું સ્થાન લીધું છે? સાચો જવાબ રહેશે A option, National Institution for Transforming India. 577 નંબરનો ક્વેશ્ચન, નીચેનામાંથી ખાલી જગ્યા અખિલ ભારતીય સેવા નથી. સાચો જવાબ રહેશે C option, Indian Revenue Service. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો અમલ ન થાય તો શું થાય? રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો અમલ ન થાય તો અમલ કરવા કોર્ટ આદેશ કરી શકતો નથી. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. રાષ્ટ્રપતિની નિવૃત્તિ વય કેટલી છે? રાષ્ટ્રપતિની નિવૃત્તિ વય કેટલી છે? ડી ઓપ્શન, કોઈ વય મર્યાદા નથી. ભારતીય ચૂંટણી પંચ, ભારતીય ચૂંટણી પંચ, સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, એટલે કે માત્ર એ અને બી બંને સાચા, એટલે કે તે બહુસભ્ય પંચ છે અને લોકસભા અને રાજ્ય વિધાનસભાની ચૂંટણી માટે જવાબદાર છે. આગળનો ક્વેશ્ચન, નીચેનામાંથી કયો કેન્દ્ર શાસિત પ્રદેશ નથી? નીચેનામાંથી કયો કેન્દ્ર શાસિત પ્રદેશ નથી? C option, Goa. નીચેનામાંથી ભારતીય બંધારણનો કયો અનુચ્છેદ અસ્પૃશ્યતા નાબૂદ કરે છે? કયો અનુચ્છેદ? બી ઓપ્શન, 17. શિક્ષણનો અધિકાર તે મૂળભૂત અધિકાર છે. ભારતીય રાષ્ટ્રપતિની ચૂંટણી કોણ કરે છે? ભારતીય રાષ્ટ્રપતિની ચૂંટણી માત્ર એ અને બી જવાબ આવે, એટલે કે સંસદના બંને ગૃહોના ચૂંટાયેલા સદસ્યો અને રાજ્ય વિધાનસભાના ચૂંટાયેલા સદસ્યો, જે ભારતીય ચૂંટણી પંચની ભારતીય રાષ્ટ્રપતિની ચૂંટણી કરે છે. રાજ્યસભાના હોદ્દાની રૂએ અધ્યક્ષ કોણ છે? બી ઓપ્શન, ઉપરાષ્ટ્રપતિ. ગુજરાતમાં કેટલા પોલીસ કમિશનર વિસ્તારો છે? બી ઓપ્શન, 4. ભારતીય બંધારણનો કયો અનુચ્છેદ અખિલ ભારતીય સેવાના અધિકારીઓને શિક્ષા બાબતે છે? C option, 311.
ભારતીય સંસદમાં ખાલી જગ્યા સામેલ હોય છે. સી ઓપ્શન લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ. રાજ્યનું બંધારણીય તંત્ર નિષ્ફળ જાય તો ભારતીય બંધારણના કયા અનુચ્છેદ હેઠળ કટોકટી જાહેર કરી શકાય છે? સી ઓપ્શન 356. કોઈ વ્યક્તિને કોર્ટમાં હાજર કરવા પોલીસને નિર્દેશ કરવા માટે નીચેનામાંથી કઈ રીટનો ઉપયોગ કરવામાં આવે છે? એ ઓપ્શન હેબિયસ કોર્પસ રીટનો ઉપયોગ કરવામાં આવે છે. ભારતીય બંધારણ મુજબ જિલ્લા સેશન્સ જજની નિમણૂક કોણ કરે છે? બી ઓપ્શન રાજ્યના રાજ્યપાલ. ભારતીય બંધારણનો 42મો સુધારો કયા વર્ષમાં કરવામાં આવ્યો હતો? બી ઓપ્શન 1976માં. ભારતીય બંધારણનો પ્રથમ સુધારો કયા વર્ષમાં કરવામાં આવ્યો હતો? એ ઓપ્શન 1951માં. 1975ની કટોકટી સમયે ભારતના રાષ્ટ્રપતિ કોણ હતા? D option Fakhruddin Ali Ahmed. કયા બંધારણીય સુધારા બાદ સિક્કિમને ભારતનું રાજ્ય ઘોષિત કરવામાં આવ્યું હતું? બી ઓપ્શન 36મા બંધારણીય સુધારા દ્વારા. કોઈ પણ ભારતીય બંધારણને સમજવાની ચાવી બંધારણમાં ક્યાં આપવામાં આવેલ છે? આમુખમાં. કોઈ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન ભારતીય બંધારણની કઈ કલમ મુજબ લાગુ પડે છે? 356 અંતર્ગત. ભારતીય બંધારણની પ્રથમ સભાની અધ્યક્ષતા કોણે કરી હતી? ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હાએ. રાજ્યસભાના સાંસદનો કાર્યકાળ કેટલા સમયનો હોય છે? 6 વર્ષનો. ઘણી પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્ન છે. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, ભારતીય બંધારણ દ્વારા લોકોને કેટલા મૂળભૂત અધિકારો મળેલા છે? બી ઓપ્શન ટોટલ 6 મૂળભૂત અધિકારો મળેલા છે. વિડીયો પસંદ આવ્યો તો મિત્રો લાઇક કરજો અને હા, 25 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.